નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીની કિંમતોને લઈને સૌથી મોટા સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો આજરોજ પણ સોના અને ચાંદીની કિંમતોમાં ધરખમ ઘટાડો નોંધાયો છે. તો હવે ચાંદીના ભાવની પણ વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ જબરદસ્ત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે અને દિવસે ને દિવસે સોના ચાંદી જે છે એ સસ્તા થતા પણ જોવા મળી રહ્યા છે. તો હવે આગામી દિવસોની માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલ વાત કરી લઈએ તો સોના ચાંદી સસ્તું થતા લગ્નની સિઝનમાં ખરીદી કરનારા ગ્રાહકોમાં અત્યારે ખુશી છવાઈ ગઈ છે, પરંતુ સોનાની કિંમતોમાં હજુ પણ મોટો ઘટાડો થશે તેવી શક્યતા હોવાના કારણો પણ મૂંઝવણમાં મુકાયા છે. તો સોનું કેટલું સસ્તું થશે જેની માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા સોનાના ભાવની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ. તો આજરોજ એક ગ્રામ સોનું ચૌદ હજાર ત્રણસો ને ચોપનમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ તેતાલીસ હજાર પાંચસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ ચૌદ લાખ પાંત્રીસ હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ચોવીસ કેરેટ સોનું જે છે એ પણ સતત ઘટતું જોવા મળી રહ્યું છે. તો આજરોજ એક ગ્રામ સોનું ઘટીને પંદર હજાર છસો ને ઓગણસાઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ છપ્પન હજાર પાંચસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ પંદર લાખ પાસઠ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ચાંદીની કિંમતોમાં પણ મોટા ફેરફાર બાદ ચાંદી પણ ઘટી રહી છે અને આજરોજ એક કિલો ચાંદી જે છે એ બે લાખ ઓગણપચાસ હજાર ચારસો ને નવ્વાણુંમાં જોવા મળી રહી છે. તો મિત્રો, હાલ વાત કરી લઈએ તો જો તમે પણ સોનું અથવા તો ચાંદી ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો ખાસ કરીને આગામી દિવસોમાં કયા કારણોથી સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ શકે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, શેર માર્કેટમાં જ્યારે તેજીનો માહોલ જોવા મળે છે ત્યારે સોનાની માંગ ઘટતી હોય છે અને હાલ વાત કરીએ તો મિત્રો, એવું જ જોવા મળી રહ્યું છે અને આપણે પાછળના વિડીયોમાં પણ જણાવી દીધું હતું કે આગામી સમયગાળા દરમિયાન સોનાના ઘરેણા સસ્તા થઈ શકે છે અને હાલ અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે દિવસે ને દિવસે સોનું જે છે એ માર્કેટમાં સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. જ્યારે બે જ દિવસના સમયગાળા દરમિયાન ચોવીસ કેરેટ સોનામાં ત્રણ હજારથી પણ વધુનો ઘટાડો નોંધાયો છે, જ્યારે મિત્રો બાવીસ કેરેટ સોનામાં પણ ત્રણ હજાર છસો ને પચાસ સુધીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીના ભાવ જે છે એ માર્કેટમાં જબરદસ્ત ઘટતા જોવા મળી રહ્યા છે. એ જોઈને લોકો જે છે એ સતત વિચાર કરી રહ્યા છે કે જો આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો થશે તો હજુ પણ સોના ચાંદીની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે રોકાણ કરવા માટે હાલ સોનાની ખરીદી કરવી એ ખૂબ જ મુશ્કેલ બની શકે છે, કારણ કે આગામી દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં હજુ પણ ફેરફાર થતા જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે.
જ્યારે તમે પણ જો સોનાના ઘરેણાં બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થતાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો સોના ચાંદીની કિંમતોમાં ક્યારે વધારો થશે અને ક્યારે ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી આપણે એનાલિસિસ કરી અને વીડિયો દ્વારા મેળવતા રહીશું. તો નવા જ વિડીયોમાં સોના ચાંદી માહિતી.